હવે મારે ખેતરમાં જવું પડશે. બે ત્રણ દાડા વરસાદ બહુ આવે છે, ખેતરમાં નુકસાન થયું છે અને ડોસી કઈ ખેતરમાં જવું પડશે. બાર વાગવા આવ્યા હતા પણ રોટલા ખાવા રહું નહીં કરે એ તો ભાત લઈને આવશે. ડોશી, ડોશી, હું જઉં છું ખેતરમાં. ખેતરમાં બહુ આપણે નુકસાન થઈ ગયું છે, વાવેતર કર્યું છે, ડેટો બેટો કેવું થયું છે જોયા આવું. તું ભાત લઈને આવજે, હું ખાવા નહીં રહેતો. હા તો જલ્દી આવજે, બાર તો વાગી છે હો, પછી મને લાગી છે ભૂખ. હા, મારે ખેતરમાં જોવું પડશે. વરસાદ આવે છે અઠવાડિયાથી, નુકસાન થઈ ગયું છે, ડેટી વાવી છે, મય ચાર બાર ઉગી જશે, નેદાવું પડશે. હા, ખેતરમાં જોવા માટે આવ્યો છું. વરસાદ નુકસાન કર્યું છે બહુ, મારો તો ખર્ચો કરેલો બધું માથે પડ્યું. આ ડેટી કેવી વાવી છે, કેવી રૂપાળી સરસ ડેટી થઈ છે. વાદળી ભટ્ટા વાયા હતા. આ હરગવાની શેગો બધું મારે બગડવાનું છે. હરગવા બાજુ જોવા જવું પડશે. હા, નુકસાન બહુ થઈ ગયું. વાવેતર કરીને હક નહીં, ખર્ચા કરી કરી માથા પડ્યા. વરસાદ વરસાદ સારું કરજો, વરસાદ બંધ થતો નહીં અઠવાડિયાથી.
અરે આવી લે ઘોડા, હું થયું તારા લ્યા?
ઓ આય કોદાર આય, મારે નુકસાન કેવું થયું છે જોન ભાઈ.
હા, હું થયું તારા?
આ ડેટી બધું વાયું છે અને રોવાના દારા આવી ગયા છે.
કેવું થયું? અને આ તારા તો લીલું છે, માર તો બેન હુકું ભટ થઈ ગયું છે.
અને ભાઈ આ મારા જો, આ મારે જો ને, આ જોતો ખરો હરગો ચો સરસ, આ ડારો બારો આ શેકો જોતો ખરો તો બહુ નુકસાન થઈ ગયું ભાઈ, બહુ નુકસાન થયું.
આ વરસાદના લીધે મારે તો આગળ તું ખાલી જોતો ખરો કેવું થઈ ગયું છે. ત્યાં તું હવગણ હરગવાના, આ હરગવાના માર ચોરી, આ પૂનાનો પૂછ્યો એના ક્ષેત્રમાં કેવું થયું છે?
આવો લે ભાઈ પૂરા
અને
એટલે તમે બે તમે
ભાઈ.
તારે કેવું થયું?
વાંચતા નહીં તો તમારું કઈ લેવા, મારી વેદના કોઈ ના સમજ્યો. હેરો મારા ખેતરમાં જોવો જ બતાવો.
અલ્યા ભાઈ,
આ તો તમારો, તમે કીધું કે આ તમારું લીલું છે, મારું જોવું છે. લે હેડો બતાવો,
અલ્યા ભાઈ બહુ નુકસાન થયું.
લે હુકું ભટ
લે
હેરો બતાવો,
થઈ ગઈ કરે
લે
હેરો બતાવો.
હવે.
ના હેરો બતાવો.
તમારા ખેતરમાં જઈએ.
આ એ લીલું સંભાળી છે તમારી હેડો જોવા આવે અમારા ખેતરમાં.
હા ભાઈ, હેડા હેડા જોવા આપણે જઈએ.
કે કે
ભાઈ આપણે
હા હેડો.
હેડો તમે બતાવો હેડો.
નુકસાન તો બધાને થયું છે, બરોબર
એટલે આ બધાની
ના ના ના,
છે, વાત સાચી છે.
વાત આપણે બધાની વેદના કને આવી યાર,
કોને
અરે પણ
કના જોડે જવું, કના
કેવું વાત નહીં, વાતી છે.
આ મારે તમને બતાવી હેડો. આ ભાઈ કેવું થઈ ગયું?
આ ભગવાન કેવું કરે છે જુઓ તો ખરા, કેવો કરજુ ખાઈ ગયો છે ખરા.
ના ના, આ હેડો બતાવીએ તમને હાલ જ.
શિયાળામાં વરસાદ પડે બરાબર નું છે.
આ લીલું છે ને કહો કે મારું હુકમી થઈ ગયું.
અલ્યા ભાઈ નહીં,
હવે હે ને આ આ તારું આ આ બધું ને આ આ આ કને ને મેળ દે, બરાબર છે?
અલ્યા ભાઈ રવા દે, રવા દે.
અને હેડો અમારા ખેતરમાં તને બધું બતાવીએ, બરાબર?
હા લે હેડો હેડો.
હેડો.
લે
એ હેડો તમે અમારા ખેતરમાં તમને બતાવીએ.
હેડો હેડો ભાઈ, તમે બતાવો મને તો મારે મારે એકલા
હોવા, તમારે કેવું કોરું ડાકર થઈ ગયું છે હોવા.
બધું રમણ ભમણ થઈ ગયું છે.
ગોઈન કોદાર બહુ બૂમો ના પાડે.
હવે આ આ જો આ દેખાય છે, આ કેવું થઈ ગયું છે? આ હુકું ભટ થઈ ગયું છે, આ હુકું ભટ જો.
હા,
આ વરસાદના લીધે તો અમારા ખેતરની પથારી પડી ગઈ છે.
મારે કેવું થયું હતું જોયું નહીં પેલા હરકવાન બરાબર ભાઈ.
તો હવે લીલું સામે ક્યાં આપણે તો હુકું થઈ ગયું છે.
એટલે એટલું બધું લીલું નહીં ભાઈ, નહીં, આ હુકું જ છે.
એ લીલું છે, એ લીલું હુકું થઈ ગયું. આ નહીં દેખાતું? આ દરી દરી માટી કરો છે, માટી.
આ તો શું કર્યું છે હવે બોલ.
જો આ વરસાદના અલ્યા કરજુક છે, પણ આ દેખું નહીં કેવું થયું?
કલજુગ છે, કલજુગમાં શું કરી શકશું આપણે? કેવું થયું તો મારે કેવું છે?
હા, આ બ- અને આ બટકો, આ બ- આ બટકાને કેવું થયું પૂછું ખાલી.
એના શું થયું? ચલો આપણે.
તમે બે બોલી લ્યો, તમારે જે કહેવાનું હતું ને કહી રહ્યો. પછી મારે જે તમે બે કૂટી લો, તમારે જે કૂટવાનું હોય તમે બે હે ને આપસમાં મળી લ્યો.
એ ભાઈ, આ આ કોદાર, આ ગોઈન કોદાર, ગોઈન કોદાર તો જો.
મારું કોઈ ના વાપરજો, મારું મારું તો તમે વાપરવા માંગતા નહીં.
અલ્યા પણ મેં કહ્યું ને, ઓને મેં કહ્યું, પણ આ તો મોને છે.
મારું તો તમે વાપરવાની ટેવ નહીં તમારામાં. એક આ નહીં વાપરતો, આ નહીં
આ મોનતો જ નહીં ગોડા.
અરે ભાઈ, તમે બે તમે બે જણા મારે એકલાનો જ ક્યાં ક્યાં કરશો?
વાપરતો. એ બેનું ગા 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 કરો આ તોતાની મેનાની જેમ.
પણ ઈ હીરો હીરો એનું ગાય, તારું ગાય છે હીરો.
મારા મારું નુકસાન નહીં.
તમે બે જણા, પેલો કે મારું થઈ ગયું, પેલો કે મારું થઈ ગયું. મારું શું, મારું શું, મારું લેરો
તારું પણ તું કેતો ખરો કે ભાઈ તારો.
લે હેડો તમારા ખેતરમાં બતાવીએ.
હેરો બતાવો. તમારું જોઈ લીધું, તમારું હેરો લ્યા.
જે હેલો ને. હા, આ, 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 આ બટકાને જો. હેલો, બતાવજો તમારું કેટલું તારું ગહાઈ ગયું છે.
હેડો જોઈએ, હેડો તો.
આ, આ, આ,
આ આ આ આ ઊંચી હેચી હોય, આ ઊંચી હેચી હોય, આ ઊંચી છે.
આ આ જો મારા ભાઈ, મારે તો આટલું નહીં.
અરે આ આ ઊંચું છે, આ આ દેખાય તમને? આ ઊંચું છે. કે આ બધું મેં ન્યાચું બેસી રહ્યું હોય. તમારે તો ઈકન મોટો મોલય થયો છે.
હવે શું શું કરીશું આપણે એ કહો તમે.
અલ્યા ગોડા ન તો ઉજી ઉજી કેવું થયું છે? આ નહીં દેખાતું તને?
આ ઊંચું
ઓ ગોયલ કોદારા નહીં, આ જો તો ખરો ભાઈ, જો આ પેલું લીલું
આ નહીં દેખાતું ને? આ બધું ભરી સાફ થઈ ગયું. આ બધું ભરી સાફ થઈ ગયું તો.
અરે મારા મારું તો વાપરતા જ નહીં.
સમ દેખાય મારા ભાઈ, આ લીલું સમ.
આવા મારું મારું વાપરતા, મારું અરે વાપરતા કેમ નહીં લ્યા?
અલ્યા પણ ઊભો થા મારા ભાઈ. ના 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 ના, તારું તા- તારું બોલો.
આ બોલો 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 બોલો, હા બોલ.
કહું, બોલો, તમે બોલી રહ્યા.
એ કોદારા ગોયલ કોદારા, શાંતિ રાખ, શાંતિ રાખ, તું શાંતિ રાખ.
ના ના બોલ, બધાએ ગોડાના તારા લીધે. બોલો.
આ જોયું ને કેવું થયું?
ના ના વાત
આ જોયું કેવું થયું છે?
ઓ ભાઈ,
ના ના ભાઈ.
તમારા કરતા તો
મારે પેલો હરકવાની શેખો જોઈ, ડારો ભાગી ગયો હે, જોયા તમે?
જોઈ જોઈ લીધી, જોઈ લીધી, જોઈ જોઈ તમારી છે એ શેકો જોયું, ડારો જોયો, બધું જોયું.
જોઈ ને કેવો ડારો ભાગ્યો? કેટલી સરસ હરગયો ભાઈ.
આ તમારું નહીં દેખાય, નહીં જોયું ને કશો વાંધો નહીં.
અલ્યા ભાઈ, અમારે છે
એ હું આ હેડ્યો, હે તમારે જે કૂટવું હોય ને એ કૂટે, હું આ હેડ્યો.
અલ્યા તારા શાખોમાં શાખમ તો હું ટંપરિયા જેવો થઈ ગયો.
તમે કૂટો, તમારું જે કૂટવું હોય હું આ હેડ્યો.
તું શેખો જેવો પહેલેથી.
ભરત, હવે આ બોર્ડર હોય ને, આ પેલો પૂનો તો રિહેન નાહી ગયો ભાઈ, બરાબર છે?
બોલ ભાઈ. જો જો બરોબર છે, મનાવા જવું પડશે.
એટલે આપણે એને મનાવા જવું પડશે, કેમ કે નુકસાન તારું થયું, મારું થયું ને એનું થયું, બરાબર છે?
બધો નુકસાન થયું છે. આ જો ને ભગવાન કેવું કરે છે, જો તો ખરો.
એટલે આપણે એને આપણે એને બોલાવવા જવું પડશે.
વાત સાચી તારી, વાત સાચી. લે હાડો મનાવા જઈએ.
હા,
પુનાને આપણે મનાવવા માટે જવું પડશે. નુકસાન તો બધાને છે, તારે છે મારે છે, બરોબર?
લે હળો. હા હા, લે હળો હળો. ના ના, અને એ ભાઈ, એ એ
તો આપણે એને મનાવવું પડશે. એ ભાઈ પુના, એટલે ભાઈ નુકસાન તો બધાને છે, મારા ગોઈન કોદાર ને બધાને છે નુકસાન.
એટલે શું છે, ચમ ચીડચીડ આયેલા તમે? ના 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 ના, જે કરી ખાતા તે કરી ખાન, મને જવા દો તો હું લેવા આયા પાછળ પાછળ.
ના ના ભાઈ, બધાને
ના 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 ના
તમને એકલો ને જેવું થયું, અમારે કશું નહીં.
હરખું નુકસાન છે, બરોબર?
અમારે અમારો રોમ રૂઠ્યો એટલે તમે
ના ના ભાઈ, બધાને છે તારે.
તારે
રૂઠ્યા,
એટલે ભાઈ અમારે રૂઠો જ છે,
અલ્યા ભાઈ, ઓ
અમારો રોમ રૂઠ્યો એટલે તમે રૂઠ્યા.
અમારે રૂઠો જ છે.
ભાઈ, તું મારી વાત વાપર, મારી વાત વાપર.
ભાઈ તમે મારું તો કોઈ ઉભરો તૈયાર હતા જ નહીં લ્યા.
ના ના ના, વાપરી વાપરીશું વાપરીશું, જોયું જોયું
એટલે હું થોડો ઉભો રહ્યો ઈકન વાપરજો.
અલ્યા ભાઈ,
જોયું, તારું જોયું જોયું.
જોયું ને તો પછી તાન
જોઈ જોઈ
હા બોલ ભાઈ બોલ. અમારે નહીં નુકસાન, અમારે સજ નુકસાન મારા
તો પછી તો
અમારે છે ને તારે
ભાઈ,
તમે મારી વેદના નહીં સમજતા, તમે તમારું ગાય રાખો તો મારે શું કરવાનું લ્યા?
છે ભાઈ નુકસાન, બરાબર?
બરોબર.
અલ્યા ભાઈ, વાત સાચી તારી, પણ તારે નુકસાન છે ને અમારે નુકસાન છે, બરાબર?
એટલે ભાઈ અમે કીધું તારા નહીં ઓછું હશે ને અમારે વધારે હતું એટલે અમે બૂમો જોયું
જોયું ને, પણ જોયું જોયું
ના
જોયું મારા ભાઈ, જોયું
ને.
જોયું બોના, જોયું એમ કે, હવે એમ કે જોયું એમ કે, હવે આ
જોયું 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 ખોદા જોયું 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 મેં જોયું.
અને અને એમ નહીં.
બટકાનું બરી ગયેલું જોયું એમ કે, હવે ત્યાં એવું કે તો આયો મોન મોન જા મારા ભાઈ,
અલ્યા ભાઈ, બધાને નુકસાન જ છે મારા ભાઈ.
હા હા હા, મારા ભાઈઓ કે ને એટલે હું માનું હો.
આપણે થોડી આમાં મહેનત વધારે કરવી પડશે.
મોન જા મારા ભાઈ, મોન મારા ભાઈ, મોન ગયો.
એ હા,
હવે હવે જે ભોગવવાનો ભોગવવું.
કોમેડી આપણે થોડી કરી આપણે છોકરા છોકરા કોમેડી કરી દીધી.
હવે તારું જે બરી ગયું તૂટી ગયેલું ફૂટી ગયું.
તો તમે તો મારું તો માનવા તૈયાર નતા,
ના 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 ના
મોની મોની મારા ભાઈ, મોની.
તમારું ગા ગા કરતા હતા અને તમે કે મારું બળી ગયું, પેલો કે મારું બળી ગયું.
અરે ભાઈ, ના ના, તારું બની તારું બની ગયેલું તું બતાય એમને, બરાબર?
અને જે થઈ ગયું એ થઈ ગયું. આ ના બતાવ, એ જો આ પછી આ મરચી, આ મરચી વાયેલી જોજો.
ના ના, બતા તું.
આ આ આ જો મરચી,
હા હા, ના ના
હા હા ભાઈ, તારું
આ તો દેખાય
ના ના,
હાથું હાથું
મરચી.
ના ના, તારી વાત.
હાથું.
આ મહેનત બધી માથામાં થઈને તમે કે મારું બળી ગયું, પેલો કે મારું ફળી ગયું.
અરે ભાઈ, તારી વાત બધી સાચી, બરાબર છે,
અલ્યા ભાઈ, અમારે નુકસાન વધારે હતું એટલા માટે તને વાત કરી અમે.
તો પછી આ આપણે કને કહેવાનું?
પણ
એના કરતા આપણે હંપીને મળી અને આની જે વેદના કાઢવાની હોય ને એ કાઢી નાખીએ.
ના, વાત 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 સાચી સાચી સાચી.
હવે તો ને ભગવાન માતાજી તો કુદરત નું મેર છે, બરાબર છે? દરેકને નુકસાન આવ્યું છે અને દરેકને ભોગવવું પડશે, બરાબર છે?
હવે શું કરીશું આપણે? ભોગવવું તો પડશે જ ને, ભલે ખર્ચો ગમે.
ભોગવ્યા વગર કોઈ છૂટકો
જે તાના હોય જે કુદરતી ધાર્યું હોય થઈને એ રહેશે.
થઈ બરોબર.
બોલો ભાઈ,
હવે લે, હવે તમારા ક્ષેત્રમાં જઈને અને આપણે કરીએ મીટિંગ, બરાબર છે?
મીટિંગ બરોબર? હા હેડો ભાઈ, પૂનાને બોલાવી લો છું.
જોવા ગયા.
ભાઈ પૂના, આપણો બધા નુકસાન તો થયું હોય, બરોબર?
હમ હમ
આમાં આપણે શું કર્યું? તમારે નુકસાન, મારા નુકસાન, નુકસાન બધાને સરખું છે, બરોબર?
બરાબર.
આમાં આપણે શું કરવું એ તમે વિચારો. આપણે આમાં શું કરવું એ વિચાર કરવો પડશે. વાવેતર તો ફેર આપણે કરવું પડશે, બરોબર? ગમે તે કરીને વાવેતર કર્યા વગર ચાલશે નહીં. તો આપણે કરીશું શું? ખાઈશું જ શું આપણે? આ વાવેતર ઉપર તો આપણે જીવીએ છીએ.
હવે કરીએ. હવે જે આજે થઈ ગયું તો થઈ ગયું, બરોબર. હવે આપણે નવા સતી કોક કરીએ, બીજું તો શું
કરવું પડે,
હવે નવા સરથી કંઈક વાવેતર કરીએ, બરાબર છે?
બરોબર છે.
ભગવાને જે કરી ખરી, બરાબર, પણ આપણા બૈરા છોકરા જીવન માટે આપણે કંઈક તો કરવું પડશે.
ખરી એના હાથમાં છે જે છે એ તો કોક તો કરવું તો ફરજ. લે હેડો.
ઘેર ઘેર
આવી ગયા. અમે તુવેરોમ તો આવી ગયા, બરોબર.
બરોબર બરોબર, ખરી, બરોબર વાત સાચી.
હવે અહીંથી જઈએ અમે આપણા ઘેર, બરોબર. ઘેર જઈ અને પછી જે આપણે વિચાર વિચારણા ચર્ચા કર્યું એ કરી લઈએ બેસીને, બરોબર.
વિચાર અને પછી કરીએ, બરોબર બરોબર.
હા, આવ્યું તો ઘેર તો આવી ગયા, બરોબર બરોબર ને.
કર આવી ગયો આવી ગયું, બરોબર બરોબર
ઘેર જઈ અને બેસી અને વિચારણા ચર્ચા કરીએ આપણે.
કરી દઈએ, બરોબર
ઘેર જઈને બેહીને બધું નક્કી કરી નાખીએ, બરાબર? કે આપણે વાવેતર ચમનું કરવું, ચમનું ના કરવું.
બરોબર. શું કરવું શું નહીં એ બધું વિચાર કરવો પડે.
હા હા.
નુકસાન અરે એવું નહીં કરવું.
આપણો થઈ જાય મેરડીમાંની મેર તો થઈ જાય લીલા લે.
લે તું જાય લીલા લે.